તરસાલી વિસ્તારમાં અંડરગ્રાઉન્ડ ટાંકીમાંથી વૃદ્ધાનો મૃતદેહ મળી આવ્યો હતો. તરસાલીના રવિ પાર્ક ચાર રસ્તા પાસે આવેલ નવજીવન સોસાયટીમાં પરિવાર સાથે 95 વર્ષીય ઉજમબેન ઝવેરભાઈ પરમાર રહેતા હતા. ગત તારીખ 21મીએ બપોર બાદ તેઓ ઘરમાં ન મળી આવતા પરિવારે તેમની શોધખોળ આદરી હતી, પરંતુ તેમને પણ ઉજમબેનનો કોઈ પત્તો લાગ્યો ન હતો, જેથી તેઓએ મકરપુરા પોલીસ મથકને જાણવા જોગ નોંધાવ્યું હતું. 10 દિવસ સુધી ઉજમબેનનો કોઈ અત્તો પત્તો લાગ્યો ન હતો. તેવામાં બુધવારે મકાનની અંડરગ્રાઉન્ડ પાણીની ટાંકીમાંથી અતિશય દુર્ગંધ આવતા પરિવારે ટાંકી સાફ કરવા માટે માણસોને બોલાવ્યા હતા. માણસોએ જ્યારે સફાઈ કામગીરી શરૂ કરી ત્યારે ટાંકીમાંથી ઉજમબેનનો મૃતદેહ મળી આવ્યો હતો, જેથી તેને ટાંકીમાંથી બહાર કાઢવા માટે ફાયર બ્રિગેડની મદદ લેવામાં આવી હતી. લાશ્કરોએ મૃતદેહને બહાર કાઢીને પરિવારને સોંપ્યો હતો. ઘટનાની જાણ મકરપુરા પોલીસ મથકે કરાતા પોલીસે મૃતદેહને પીએમ અર્થે ખસેડી વધુ કાર્યવાહી હાથ ધરી હતી.
આ નવજીવન સોસાયટી તરસાલી એરિયામાં ઘર બને છે. 21 તારીખથી 12:30 વાગ્યા પછી ગુમ થયા હતા.
બા કઈ તારીખે ગુમ હતા?
21 તારીખે.
ને આજે કઈ રીતના ખબર પડી કે બાની ડેટ?
એ જ પાણીમાં સ્મેલ આવતો હતો એના લીધે.
કેટલા વાગે, કઈ રીતના?
એ એટલું પરફેક્ટ ખબર નહીં. હું હમણાં જોબ પરથી આવ્યો હતો જમવા માટે, ત્યારે બધી આ વસ્તુ મને ખબર પડી. અમે ભાડું તરીકે રહીએ છીએ, 3 વર્ષથી રહીએ છીએ.
તરીકે રહેતા? ઉપર કેટલા આશરે પરિવારમાં કેટલા સભ્યો રહે છે?
એ લોકો 4 જણા છે, બાને પકડીને 5 જણા.
અને નીચે? નીચે કેટલા જણા છે?
નીચે અમે 4 જણા રહીએ છીએ. હવે હું તો આટલા વર્ષથી કોઈ દાડે ઉપર નથી ગયો.
ઘરમાં કોઈ વ્યક્તિ? હા.
આપણું મકાન નીચે છે, નીચે નીચે કામ પતાવીને આપણે જતા રહીએ છીએ.
બાની ઉંમર 95 વર્ષ છે, બા ઉપર નીચે કરતા હતા?
ના, ઉપર નીચે કરતા હતા 95 વર્ષ. એ હું એ બાજુ જતો નથી એટલે મને કાંઈ આઈડિયા નથી. મારી વાઈફ જાય છે એ બાજુ, તો મને ના ખબર.
આપનો પરિચય?
મારું નામ ઈશ્વરભાઈ ચૌધરી.
કેટલા વર્ષથી આપ તમે આ મકાનમાં રહો છો?
3 વર્ષથી.